ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે ને આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ છે ને આજે આપણું જીરું તમને બતાવી દઉં. જીરું કેવું છે એ જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. તો આવું છે આપણું જીરું ને આ બધું છે આપણું જીરું. તમને આગળ જઈને પણ બતાવી દઉં. આવું કંઈક છે જીરું. તો તમે જોઈ શકો છો, આમાં કણ લાગી ગયા છે ને આમાં બાકી છે ને આવું બધું કંઈક છે અમારું જીરું. કેવું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતના છે અમારું જીરું. તો આવું છે અમારું જીરું ને થોડોક દવાનો છંટકાવ કરવાનો છે. કેવું છે ને જીરું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. તો આવું છે અમારું જીરું. ના છે જુવાર, આપણી જુવાર પણ સરસ મજાની થઈ ગઈ છે અને જીરું પણ સરસ થઈ ગયું છે. અને સુરજ દાદા પણ જો અત્યારે અત્યારે પહોંચી ગયા છે. જય સુરજ દાદા. તો એવું કંઈક છે બધું. અને આપણે સવાર સવારમાં વાડીએ આવી ગયા છીએ. પહેલાં તો ઘરે હતા ને વાડીએ આવી ગયા છીએ. હવે આપણે જીરું નીંદવાનું કામ કરવાનું છે. તો અમારો વિડીયો કેવો લાગે છે જરૂરથી કોમેન્ટમાં કહેજો, અને મારે વિડીયો કેવો બનાવવો જોઈએ ને એ પણ કહેજો. અને કાલે છે મેહાનો બર્થડે, એટલે આપણે એક વિડીયો પણ બનાવવાનો જ છે મસ્ત મજાનો, અને જરૂરથી જોજો. તો આવી રીતના છે અમારે જીરું ને જામ, આ જીરું ને આ જુવાર. વિડીયો બનાવવો છે, કંઈક બહાર નીકળી એટલે આમાંથી કંઈક નીંદી ગોડી અને નવરા થાય ને એટલે પછી આપણે આમ કંઈક મસ્ત મજાની જગ્યા ઉપર જઈ અને પછી એક વિડીયો, લોંગ વિડીયો બનાવી, અને એ વિડીયો તમને કેવો લાગે છે ને જરૂરથી કહેજો. તો આવું છે જીરું આપણું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો, એટલે અમે પણ આગળ નીકળી શકીએ થોડા ઘણા. થોડો થોડો સપોર્ટ કરજો, ઝાઝો નહીં કરો તો હાલશે, પણ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો.
અને ચકલા પણ જો ચી ચી મંડાણા છે. અને જીરું આપણું સારું છે, જો તમે જોઈ શકો છો ને, એવું છે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો અને આવા નવા વિડીયો તમને જોવા મળતા રહેશે અને કન્ટેન્ટ પણ હજી આથી સરસ આવશે, પણ હજી વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા તમને. તો એવું બધું છે. અને આપણી રાઈ પણ જો આ છે, સામે દેખાય એ રાઈ છે. ઝૂમ કરીશ ને તો બ્લર થઈ જશે, એટલે પછી મારા ફોનમાં હે ને થતું નથી, મારો ફોન હજી એટલો બધો છે નહીં. ને જરૂરથી જો આગળ નીકળશું તો આપણે ફોન પણ નવો લઈશું અને પછી તમને બધું બતાવીશ. તો વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો અને વિડીયો આગળ વધારતા રહેજો મિત્રો. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.